નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેશન કરાવવા માટે જે છે એ આ સિરીઝમાં આપણે મળ્યા છીએ. તો આજે આપણે જે છે એ ઓર્ગેનિક સિસ્ટમ પ્લાન જે છે એ તૈયાર કઈ રીતે કરવો, એનું ફોર્મ જે છે એ કઈ રીતે ભરવું, એના બારામાં જે છે આપણે વાત કરવાના છીએ. તો વધારે ટાઈમ નહીં લેતા જે છે આપણે ફોર્મ કઈ રીતે ભરવું એની માહિતી જે તમને જે ફટાફટ આપીએ છીએ. તો ચાલો આપણે ઓર્ગેનિક સિસ્ટમનું જે છે એ મહત્વનું ફોર્મ, જે ફોર્મ ભરવાથી તમારા સર્ટિફિકેશનમાં જે ફોર્મ ભરીએ એ જ વસ્તુ તમારું સર્ટિફિકેશન છે ને તેમાં લખાણ આવવાનું છે, એટલે એ ફોર્મ આપણે ભરવાનું છે. તો ધ્યાનથી જોજો અને ધ્યાનથી ભરજો. ચાલો આપણે એ ફોર્મ ભરતા શીખીએ. નમસ્તે મિત્રો, તમે જોઈ શકો છો કે ઓર્ગેનિક સર્ટિફિકેશન પ્લાન જે છે એ આ રીતનો કરવાનો છે. તો એમાં આપણે પહેલાં જે છે એ ઓર્ગેનિક ઓપરેટરનું નામ જે છે એ લખવાનું, ગામનું નામ, કુલ વિસ્તાર હેક્ટર અને સજીવ ખેતીમાં જે છે એ આપણે કેટલા હેક્ટર જે છે એ લેવા માંગીએ છીએ તે છે. મહત્વની વાત એ છે કે આ ફોર્મ જે તમે આમાં માહિતી ભરવાના છો તે તમારા સર્ટિફિકેટમાં લખાઈને આવવાની છે, એટલે આ માહિતી ભરતી વખતે ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. હવે પછીનું જે છે એ તમારું કયા વર્ષનું તમે ભરો છો, ક્રોપ સર્ટિફિકેશનનું મુખ્ય પાક, આ અલગ અલગ બધા જ ફોર્મ છે. આ ફોર્મ આપે છે, એમાં તમને જગ્યા નાની લાગે તો તમે એની સાથે બીજો કાગળ જોડી શકો છો. એમાં ભરવાની વસ્તુ સિઝનલ પાક, મતલબ તમે ચોમાસું, શિયાળો ને ઉનાળામાં કયા કયા પાક કરવાના છો એની માહિતી આખી ભરવાની છે. તો ક્રમ છે, સર્વે નંબર છે, પાકનું નામ, પાકનો વિસ્તાર અને અંદાજિત ઉત્પાદન, તમે કયું કયું ઉત્પાદન લેવાના છો. એવી રીતે શિયાળામાં તમે અહીંયા સર્વે નંબર લખી અને સામે પાક, અને એવી રીતે ઉનાળામાં પણ. બીજી વસ્તુ લાંબા ગાળાના બાગાયતી પાક, આમાં તમે મગફળી છે, રાયડો છે, આ બધું લઈ શકો છો. સાથે લાંબા ગાળાના પાકમાં જે છે એ તમે આમળા વાવ્યા છે, કેરી છે, જામુન છે, અલગ અલગ પાક જે છે એ ચીકુ કરેલા છે, તો આ બધા પાક જે છે એ લાંબા ગાળાના તમે એમાં અહીંયા લખી શકો છો. તેમાં પાક છે, વિસ્તાર છે, એ બધી અંદાજિત ઉત્પાદન તમારું કેટલું, તો અહીંયા જે ઉત્પાદન તમે લખવાના છો એ ઉત્પાદન તમારા સર્ટિફિકેશનમાં આવવાનું છે અને સાચું ઉત્પાદન તમને લાગે એટલું જ લખવું, કારણ કે જે ઇન્સ્પેક્શનમાં આવે છે એ જોઈએ છે ને એ એક્સપર્ટ હોય છે કે આનું અંદાજિત ઉત્પાદન એટલું જ થતું હોય છે એવું. સાથે બીજું તમે જોઈશો લાંબા ગાળાના બાગાયતી પાકો જે છે એ કઈ રીતે ભરવા, તો એમાં લાંબા ગાળાના પાક બાગાયતી પાકો જે છે આગળ જોયું એવી રીતે આંતરપાક, તમે મેંગો કર્યા છે, તમે આંબા કર્યા છે, તો એની નીચે અંદર જે છે એ તમે કયા કયા રોપા વાવ્યા છે, અંદર તમે જે છે એ વચ્ચે કંઈ રીંગણી કરી હોય, કોકે જે છે એ કોથમરી કરી હોય, જીરું કર્યું હોય, અંદર કયા પાકો કર્યા છે એની માહિતી જે છે એ આમાં આ કોષ્ટકમાં ભરવાની છે. સાથે સાથે જે છે એ ઓર્ગેનિક બિયારણની માહિતી, તમે બિયારણ ક્યાંથી લાવવાના છો, કયો લાવવાનો છો, તો એની માહિતી જે છે એ આ કોષ્ટકમાં વિસ્તાર, કયા પાક માટે બિયારણ જે છે એ તમે મગફળી વાવવાના તો મગફળીના દાણા ક્યાંથી લાવવાના છો, તો પોતાનું છે કે સંસ્થાનું નામ લખવાનું છે, એમાં કઈ ટ્રીટમેન્ટ આપેલી છે, જીવામૃત બીજામૃત આપેલી છે કે તમે અલગથી કેમિકલની ટ્રીટમેન્ટ આપી છે, તો એ આખું લખવાનું છે. સાથે જે છે એ તમે જોઈ શકો છો આ કે આમાં જાતે જે તે તમે કઈ રીતે સેન્દ્રિય ખાતર આમાં બનાવો છો, પછી જંતુનાશક દવા તમે કઈ કઈ વાપરો છો અને નિંદામણ માટે તમે શું શું વાપરો છો. તો સેન્દ્રિય ખાતરમાં જે છે એ જીવામૃત, બીજામૃત, છાણિયું ખાતર, અળસિયાનું ખાતર, સેન્દ્રિય ખાતર તમે બનાવતા હોય તો છંટકાવ પ્રમાણ કેટલું છે અને એપ્રુવ છે કે નહીં એનું તમારે અહીં લખવાનું. જંતુનાશક દવામાં 10 પર્ણી અર્ક છે, પંચપર્ણી અર્ક છે, નીમ ઓઇલ છે, આ બધું તમે વાપરી શકો. તમાકુ વાપરવાની મનાઈ છે, એ નથી વાપરવાની. નિંદામણમાં જે છે એ બળદથી કે ખેતરથી કરીએ છીએ એવું પણ લખી શકાય. સાથે જે છે એ તમે ચાલુ વિસ્તાર કેટલો છે અને ખેતીનો વિસ્તાર કેટલો છે આ ફરીવાર જે છે આમાં લખવાનું છે. પછી buffer zone ની જાણકારી, તમે buffer zone માં શું કરો છો, તો buffer zone માં જે છે એ 3-4 મુદ્દા જે છે એ આવે છે. તો એમાં તમે જે છે એ આ બધા મુદ્દા વાંચી અને વરસાદનું પાણી અટકાવવા માટે તમે શું કરો છો, સાથે જે છે પ્રદૂષણથી અટકાવવા માટે શું કરો છો, તો આમાં તમે વરસાદનું પાણીમાં ઊંચા પાળા કે એવું લખી શકાય. આમાં જે છે એ તમે જે પણ પાક હોય, તમે મગફળી કરી છે તો એનો બાજુમાં જુવાર છે, બાજરી છે, એવું શેઢા પાળે વાવી શકો, તો એનાથી હવાથી આવતું પરિબળ ભેળસેળ રોકવા માટે તમે શું કરો છો. એક આજુબાજુ બીજા ઓર્ગેનિક બિન ઓર્ગેનિક વાવ્યું હોય અથવા ઓર્ગેનિક બે પાક હોય તો એનું ભેળસેળ કરવા માટે શું કરો, આ બધી માહિતી જે છે એ ભરવાની છે તમારે. આંતરિક રૂપાંતર, જે ખેડનું રૂપાંતર જે છે, એક પછી બીજું પાક વાવીએ એનું રૂપાંતર છે. ફાર્મ માટે તમે નિભાવવાની ડાયરી, તમે શું શું ફાર્મમાં નિભાવો છો તો એની માહિતી જે છે એ આપ જોઈ શકો છો. આ બધી વસ્તુ જે છે એ તમારે આપણે કરવાની છે, એની માહિતી આપવાની છે અને એને નિભાવવાની પણ છે. ખેતનું કાર્યની વિગતો આપવાની છે. મિશ્ર પાક પદ્ધતિમાં તમે શું કરો છો, પાક ફેરબદલી કરો છો કે નહીં, મલ્ચિંગ કરો છો કે નહીં, તો આ બધી માહિતી જે છે એ તમારે આપવાની છે અને આમાં સહી સિક્કા કરવાના છે. આમાં રેકોર્ડમાં તમારે જે છે એ રેકોર્ડ શું શું રાખો છો, તો કે રેકોર્ડ જે છે એ અમે બિલ રાખીએ છીએ. farm diary આપણે ભરવાની હોય છે, એ farm diary જે છે એ ફાર્મ ઉપર રાખવાની હોય છે.
અને વેચાણ બિલ, કાંઈ બહારથી ખરીદ્યું હોય તો ખરીદીનું બિલ, આ બધી વસ્તુ. પછી રેકોર્ડ જે છે, સાધનો આપણને આગળ ફોર્મમાં આવ્યું એવી રીતે સાધનો પેક કરવાના, આ બધું રાખ્યું છે. તો આ ફોર્મ આવી રીતે ભરી અને ભરી શકાય. અને બીજું તમને આગળનું ફોર્મ જે છે એ આપણે જોઈએ તો જે છે એ ફાર્મ સંમતિપત્ર જે છે એ કઈ રીતે ભરવાનો વકીલને કહેશો એટલે મળી જશે. પણ farm diary કઈ રીતે ભરવાની એની માહિતી જે છે આપણે મેળવીએ આગલા વિડીયોમાં. મળીએ, જય ગૌ માતા.